હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. અત્યારે મેંગોની સિઝન ચાલી રહી છે ત્યારે દરેકના ઘરે મેંગો હોય જ, તો તમે આ મેંગો ડેઝર્ટની રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને સો ટકા પસંદ આવશે. આ મેંગો ડેઝર્ટ મેંગો ડિલાઇટ કહો કે મેંગો પી, એના જેવું જ બનાવ્યું છે, પણ આમાં રસગુલ્લાનો ઉપયોગ નથી કર્યો. રસગુલ્લા બનાવવાનું કામ થોડું માથાકૂટવાળું લાગે એટલે આવી રીતે બહુ સરળતાથી બનાવ્યું છે. સ્વાદમાં તો બહુ મસ્ત બન્યું છે. તો ચાલો આપણે આ મેંગો ડેઝર્ટ બનાવવાનું શરૂ કરીએ. આના માટે આપણે પાંચસો એમએલ દૂધ અમૂલ ગોલ્ડ જે આવે છે ફૂલ ફેટવાળું એ લઈ લીધું છે અને ગેસ પર આને આપણે ઉકળવા રાખી દીધું છે. હવે એક બીજા નાના બાઉલમાં થોડું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લઈશું ઠંડુ, અને એમાં બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું. અથવા તો કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ લઈ શકો. અને આમાં વધારે તમારે આ દૂધને વધારે ઘટ્ટ કરવું હોય તો બે ત્રણ ચમચી મિલ્ક પાવડર પણ ઉમેરી શકો. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે દૂધમાં ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો પાંચસો એમએલ દૂધમાં ચાર ચમચી ખાંડ લઈશું એટલે એકદમ આ માપસરનું જ ગળ્યું થશે. ત્યાર પછી આપણે આમાં ઉમેરી દઈશું જે આપણે કસ્ટર્ડ પાવડર ઓગાળીને રાખ્યું છે એ દૂધ ઉમેરી દઈશું. અને આ દૂધ આપણે ઉમેરીએ ત્યારે ખાસ ધ્યાન દેવાનું છે, આપણે આપણે સતત દૂધને ચલાવતા રહેવાનું છે, નહીંતર ગાંઠા થઈ જાય. એટલે દૂધ ઉમેરતી વખતે સતત ચલાવતા રહેવાનું છે. અને આને આપણે ચારથી પાંચ મિનિટ માટે ઉકાળીશું. ગેસની ફ્લેમ હાઈ કરીશું, લો કરીશું, એવી રીતે કરીશું અને પાંચ જ મિનિટ માટે દૂધને ઉકાળી લઈશું. હવે જો આવી રીતનું આ ઘટ્ટ થઈ ગયું છે અને આ ઠંડુ થશે એટલે વધારે ઘટ્ટ થશે. હવે પછી આને આપણે ગેસ પરથી ઉતારી લઈશું. અને જો આપણે બહુ ઉતાવળ હોય તો આવી રીતે પાણીમાં રાખી દેવાનું એટલે જલ્દી ઠંડુ થઈ જાય. અને આ ઠંડુ થતું હોય ત્યારે પણ આપણે આને ચલાવતા રહેવાનું છે, નહીંતર ઉપર આમ તર જામી જશે. હવે આમાં જે આપણે મેંગોનો પલ્પ એડ કરવાનો છે એના માટે સરસ મજાની પાકી કેરી હોય એ જ લેવાની.
આને ધોઈ અને આપણે છાલ કાઢી અને ટુકડા કરી લઈશું અને પછી આને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું એટલે સરસ મજાનો પલ્પ તૈયાર થઈ જશે. અથવા આને આપણે જે આપણું દૂધ તૈયાર કરીને રાખ્યું છે કસ્ટર્ડ પાવડરવાળું, એમાં એડ કરી અને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈએ તો પણ ચાલે. અહીંયા હું આવી રીતે મિક્સરના નાના જારમાં આને ક્રશ કરી લઈશ એટલે કેરીનો પલ્પ તૈયાર થઈ જશે. હવે આમાં જે આપણું દૂધ છે એમાં એને ઉમેરી દઈશું. અહીંયા તમારે જો આ કેરીનો પલ્પ વધારે લેવો હોય તો થોડો વધારે લઈ શકો. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આને હવે સારી રીતે મિક્સ કરી અને આપણે ફ્રીજમાં ઠંડુ થવા રાખી દેવાનું છે. જો આપણે બહુ ઉતાવળ હોય તો આને ફ્રીઝરમાં રાખીશું. આ મેંગો ડેઝર્ટ આપણે બનાવીએ છીએ એ બહુ ફટાફટ બની જાય છે અને બહુ સરળતાથી આપણે બનાવીશું અને બહુ જ એકદમ ટેસ્ટી લાગશે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એક સરસ મજાની પાક્કી કેરી લેવાની છે. આજે આપણે પીસ આપણે ઉમેરવાના છે એના માટે તો કેરી એકદમ પાકી અને મીઠી હોય ને એવી જ કેરીનો ઉપયોગ કરવાનો છે. આપણે પલ્પ ઉમેર્યો એ કદાચ ખાટો હશે તો આપણે ખાંડ નાખીને એને આપણે ગળ્યો કરી લઈએ, પણ આ જે પીસ લેવાના છે એ તો ગળી કેરી હોય એના જ આપણે લેવાના, તો જ બહુ સરસ લાગે. હવે કેરી ધોઈ છાલ કાઢી અને આવી રીતે કટ લગાવી દીધા. કેરી પર સરખા અંતરે આવી રીતે આપણે કટ લગાવીએ એટલે આપણા જે પીસ થશે એ એક સરખા થશે. જો આવી રીતે આપણે કેરીને સમારી લેવાની છે. એક વખત સમારી, હવે ફરી વખત આવી રીતે સમારીશું એટલે એક બાજુ બે વખત સમારવાની, એટલે નાના નાના પીસ થઈ જશે. હવે આવી રીતે બીજી બાજુ પણ કરી લઈશું અને જે સાઈડનો ભાગ છે એને પણ આવી રીતે કટ લગાવીને જ પીસ કરી લઈશું. હવે ઘણા લોકો આમાં ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરતા હોય છે, પણ આમાં ડ્રાયફ્રૂટ બહુ મજા ના આવે, કારણ કે કેરીના પીસ એકદમ સોફ્ટ હોય અને ડ્રાયફ્રૂટ થોડું અલગ પડી જાય, એટલે ખાલી ગાર્નિશિંગ માટે લઈએ તો ચાલે, પણ આવી રીતે બનાવજો તમે, તમને ચોક્કસ પસંદ આવશે. હવે જે આપણે ફ્રીજમાં દૂધ રાખેલું હતું એમાં કેરીના પીસ ઉમેરી દઈશું અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. આ કેરીના પીસ અત્યારે આપણે ઉમેર્યા છે એ આપણે પહેલાં ઉમેરવા હોય તો એ વખતે પણ ઉમેરી શકાય, પણ આપણે ગાર્નિશિંગ કરવું હોય જ્યારે આપણે આ સર્વ કરવાનું હોય ત્યારે, તો આપણે પહેલાંથી કેરીના ટુકડા કરીને નહીં રાખવાના. એટલા માટે મેં પણ અત્યારે જ આ કેરીના ટુકડા કર્યા છે. હવે આને આપણે સર્વ કરીશું. તો એક બાઉલમાં આપણે સર્વ કરીશું અને આમાં પછી આપણે એક ચમચી જેટલો વેનીલા આઈસ્ક્રીમ રાખી દઈશું. અને ત્યાર પછી આના પર હું જામથી ગાર્નિશ કરું છું. અહીંયા મિક્સ ફ્રૂટ જામ આવે એ મેં લીધો છે. આ ખાલી ગાર્નિશિંગ માટે જ લીધો છે. જો કે ખાવામાં આવે ત્યારે પણ એમ તો બહુ મસ્ત લાગે છે. એટલે તમે જો તમારી પાસે જેલી હોય તો એ પણ આપણે આમાં ઉમેરી શકીએ. હવે કેરીના પીસ રાખી દઈશ. તો આપણું આ મેંગો ડેઝર્ટ તૈયાર થઈ ગયું છે. હવે આ તો બધું ગાર્નિશિંગ માટે થયું, પણ આ જે આઈસ્ક્રીમ છે એ આપણે જે બનાવ્યું હોય કેરીનું, જે ઠંડુ થવા દીધું, આપણે રાખ્યું હતું ફ્રીજમાં, એ એમાં ડાયરેક્ટ ઉમેરી દઈએ અને બ્લેન્ડર ફેરવી દઈએ તો પણ ચાલે. અને જો આવી રીતે આપણે સર્વ કરવું હોય તો આવી રીતે કરવાનું. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, એટલે મારા જે નવા વીડિયો આવે એની નોટિફિકેશન તમને મળી જાય. આ ઉનાળામાં અત્યારે કેરીની સિઝનમાં તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, તમને ચોક્કસ પસંદ આવશે. અને આ બહુ જ સરળ, એકદમ સરળતાથી બની જાય એવી રીતે મેં બનાવ્યું છે. અને આ વસ્તુ એવી છે કે આપણા ઘરમાં હોય જ, જે આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કર્યો છે અને આઈસ્ક્રીમ પણ આવી રીતે તૈયાર મળી જાય અને બે કલાકમાં તો તૈયાર થઈ જાય. આપણે ઠંડુ કરવા ફ્રીઝરમાં મૂકી દઈશું એટલે ફટાફટ ઠંડુ થઈ જશે. તો તમે અત્યારે આ કેરીની સિઝનમાં ચોક્કસથી ટ્રાય કરજો અને કેવું લાગ્યું એ મને કમેન્ટ કરીને જણાવજો.